ઓગડજી ધામ ખાતે દિવાસાના દિવસે હજારોની સંખ્યામાં ભક્તો દર્શન અર્થે આવ્યા. વર્ષો જૂના ઐતિહાસિક ઓગડની થડીમાં ઓગજીની મહારાજનું ધામ. આજે સમગ્ર જિલ્લામાં દિવાસાની ભવ્ય ઉજવણી થઈ રહી છે, જેમાં દિયોદર તાલુકાના ઓગડની થડી ખાતે પણ આવેલ ઓગડજી મહારાજના મંદિર ખાતે દિવાસાના દિવસે ભક્તો દર્શન અર્થે ઉમટી પડ્યા હતા. અંદાજિત એક હજાર વર્ષ જૂના ઐતિહાસિક પૌરાણિક મંદિર ખાતે ઓગડજી મહારાજની પૂજા અર્ચના થાય છે. દર વર્ષે દિવાસાના દિવસે સમગ્ર દિયોદર, ભાભર, રાધનપુર, કાંકરેજ, સુઈગામ અને ડીસા વિસ્તારમાંથી હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીં દર્શન અર્થે આવ્યા હતા અને દર્શન કરી ધન્યતા અનુભવી હતી. પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે ભવ્ય મેળો ભરાયો હતો, જેમાં શ્રી ઓગડ મહંત એક હજાર આઠ બળદેવનાથજી બાપુના આશીર્વચન લીધા હતા અને શાંતિપૂર્ણ માહોલમાં મેળો ભરાયો હતો, જેમાં સેવાભાવી સરપંચ કલ્યાણભાઈ દેસાઈ, સોમાભાઈ દેસાઈ, કિસ્મતભાઈ દેસાઈ, પાબુજી ઠાકોર, બળવંતજી ઠાકોર, સરપંચ તલાજી ઠાકોર, ધરમસિંહભાઈ ઠાકોર, માજી સરપંચ વગેરે સેવાભાવી લોકો સેવા માટે ખડે પગે હાજર રહ્યા હતા.
અહીંયા હજારો સાલ પહેલાંનું એક ઐતિહાસિક મંદિર છે, ઓગડજીનું મંદિર. એમાં આજુબાજુના જે તાલુકા છે, દિયોદર છે, ભાભર છે, રાધનપુર છે, કાંકરેજ છે, આજુબાજુના તાલુકાના બધા પબ્લિકો અહીં, ધાર્મિકો અહીંયા દર્શન કરવા આવે છે. અને જે ધાર્મિકો અહીંયા દર્શન કરવા આવે છે, જે મનોકામના માનીને આવે છે, એમની મનોકામના ઓગડજી પૂરી કરે છે. જય ઓગડજી.
અમારે ઓગડજી મહારાજનું બહુ પ્રાચીન અને પુરાણી આ મંદિર છે. ઓગડજી મહારાજે વર્ષો પહેલાં, કે આજથી લગભગ મારા ગુરુ મહારાજ એવું કહેતા કે એક હજાર સાલ પહેલાં, જ્યારે હાલનું તેરવાડા નગરી એ કંકાવટી નગરી કે ભાઈ ત્રાંબાવટી નગરી કહેવાતી, એ વખતનો આ જગ્યાનો ઇતિહાસ છે કે બાપાને અહીં કને એમને ખૂબ તપસ્યા કરી, ધૂણોત આપ્યા અને એટલેથી પછી આ લોકો દિવાસાના દિવસે આનો એક નિવેદ કરે અને તે અહીં કને દર્શન કરવા આવે અને લોકો એક બહુ સારી રીતે મેળો માલે છે. હા.
સંઘ આ અમારા ઓગડ બાપાના પ્રાચીન અને પ્રસિદ્ધ મંદિર બાબતે ઇતિહાસ બહુ મોટો લાંબો છે. આ એક રમણીય જગ્યા અને પવિત્ર અમારા એરિયામાં આ દિવાસાના દિવસે અહીંયા લોકમેળો ભરાય છે. અસંખ્ય દર્શનાર્થીઓ, હજારોની સંખ્યામાં દર્શનાર્થીઓ દર્શન કરવા આવે છે અને આ પવિત્ર જગ્યા મારા બળદેવનાથ બાપાના સાનિધ્યમાં પોતાના પુરોગામીથી ઓગડ બાપાની જગ્યા અહીંયા બહુ વિશાળ છે અને સરસ રીતે પૂનમે અહીંયા દર્શનાર્થીઓ હજારોની સંખ્યામાં આવે છે. દર પૂનમે મેળા જેવું લાગે છે અને આ દિવાસાના વર્ષ દિવસે દર બાર મહિને અહીંયા બાપા દેવદરબારથી વધારી અને બે દિવસનું રોકાણ કરે છે અને લોકોને દર્શન આપે છે. એટલે આ પવિત્ર જગ્યા ઓગડજી મહારાજની અમારી આ આટલા વિસ્તારની પરંપરા અને જૂનામાં જૂની જગ્યા એવો મઠ આ ઓગડજી ભગવાનનો છે. અસ્તુ, જય ઓગડજી.